ગુજરાત આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટે આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર 2023માં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી. તે પણ સુપ્રીમ કોર્ટે આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું.
ગુજરાત હાઈકોર્ટે થોડાક સમય પહેલા આંગણવાડી વર્કર્સ અને સહાયકોના પગાર અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જે અંતર્ગત રાજ્યની વડી અદાલતે ગુજરાત સરકારને 6 મહિનામાં વધારા સાથે વેતન તથા બાકી રહેલા એરિયર્સ ચૂકવવાનો આદેશ આપ્યો છે. તો હવે આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદાનો આભાર માનતી એક પોસ્ટ સામે આવી છે. સાથે જ તેમણે પોતાનો એ વિડીયો પણ મૂક્યો છે, જેમાં તેઓ આંગણવાડી કાર્યકરોના પ્રશ્નને લોકસભામાં ઉઠાવી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે ગેનીબેન ઠાકોરની એ ફેસબુક પોસ્ટ પર નજર કરીએ. તો દર્શક મિત્રો, બનાસકાંઠાના MP Geniben ઠાકોરે ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો આંગણવાડી વર્કર્સને લઈને, તો તેને લઈને તેમણે ફેસબુક પર પોસ્ટ કરી છે, લખ્યું છે, સત્યમેવ જયતે. વર્ષોથી સમગ્ર ગુજરાત તેમજ દેશની આંગણવાડી કાર્યકર તેડાગર નજીવા સામાન્ય માનદ વેતનથી 0થી 6 વર્ષ સુધીના બાળકોને પ્રશિક્ષણ, આરોગ્ય, કુપોષણમાંથી બહાર કાઢવા અને સંપૂર્ણ રીતે બાળકને કેળવણી થાય પોતાના બાળકોની જેમ આંગણવાડીના બાળકોનો ઉછેર સાથે સંપૂર્ણ રીતે ઘડતર કરે છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તેમને સતત ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામો, પ્રચાર, વસ્તી ભેગી કરવી, એમનું માર્કેટિંગ કરવું, આ તમામ કામોની જવાબદારી તેમના શિરે ન હોવા છતાં દબાણપૂર્વક કરાવે છે. છતાં તેમને વર્ગ 1ના કર્મચારી અને માનદ વેતન પૂરતું આપવામાં આવતું નથી. અને આ બાબતે સરકાર પાસે રેલી હોય, ધરણા હોય, વિનંતી, તમામ પ્રકારના પ્રયત્નો આંગણવાડી કાર્યકરો અને તેમના સંગઠનોએ કર્યા છતાં સરકારને આ લોકો ઉપર જરા પણ દયા ન આવીને છેવટે અમોએ વિપક્ષ તરીકે ન્યાયાલયના દરવાજા ખખડાવ્યા અને દેશની લોકસભામાં અવાજ ઉઠાવીને તેમને પૂરતું માનદ વેતન મળે તે માટે તેમની લડાઈ સડકથી સંસદ સુધી, અંતે ગુજરાતની વડી અદાલત હાઈકોર્ટે તેમની માંગણી વ્યાજબી હોય અને તેમના ફેવરમાં જજમેન્ટ આપીને આંગણવાડી કાર્યકર તેડાગરને પોતાનું ગુજરાન સ્વનિર્ભર રીતે ચાલી શકે તેટલું માનદ વેતન આપવા માટે ચુકાદો આપીને ગુજરાત સરકારને આદેશ કર્યો અને સમગ્ર આ વિભાગમાં જેમને પણ મદદ કરી છે તેમનો આભાર, ન્યાયતંત્રનો પણ આભાર. સત્યમેવ જયતે.
દર્શક મિત્રો, થોડાક સમય પહેલા ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોના પગાર અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો અને ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. જસ્ટિસ એ સુપૈયા અને જસ્ટિસ RT વાછાણીની બેન્ચે ગુજરાત સરકારને 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને માસિક રૂપિયા 24,800 અને સહાયકોને રૂપિયા 20,300નું વેતન ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. આ આદેશમાં હાઈકોર્ટે એ પણ સ્પષ્ટતા કરી છે કે આ વર્ષે 1 એપ્રિલથી જ બાકી રહેલી રકમ એટલે કે એરિયર્સ પણ તેમને ચૂકવવી પડશે. અગાઉ આંગણવાડી કાર્યકરોને માત્ર રૂપિયા 14,800 અને સહાયકોને રૂપિયા 10,000 મળતા હતા. તો સાંભળીએ Banaskanthaના MP Geniben Thakorને કે જેમણે સંસદમાં સરકાર સમક્ષ આંગણવાડી મહિલાઓના પ્રશ્નને લઈને થોડાક સમય પહેલા રજૂઆત પણ કરી હતી.
माननीय सदस्य श्रीमती गनीबहन नागाजी। अच्छा।
આપના માધ્યમથી મહિલા અને બાળ વિકાસ મંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે સમગ્ર દેશમાં ICDS દ્વારા 0થી 6 વર્ષના બાળકોને આંગણવાડી મારફત કુપોષણ દૂર કરવાનું કામ કરે છે. તેમજ ગર્ભવતી મહિલાઓ અને બાળકોને તમામ રોગોથી મુક્ત રહેવા માટે રસીકરણનું કામ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, આંગણવાડી કાર્યકરને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 4500 રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને 11,000 કરવામાં આવે એવી હું મહિલા અને બાળ વિકાસ મંત્રીને વિનંતી કરું છું. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, એપ્રિલ 2022માં ગુજરાત આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટને આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર 2023માં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી. તે પણ સુપ્રીમ કોર્ટને આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે આંગણવાડી કાર્યકરોને જે મકાનો બનાસકાંઠા જિલ્લામાં 300 જેટલા મકાનો બાકી છે એ મનરેગા યોજના હેઠળ બાંધકામ કરીને નવા આંગણવાડીના મકાન બનાવવામાં આવે એવી હું આપ પાસે વિનંતી કરું છું. આંગણવાડી કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના સરકારમાં માત્ર ભીડ ભેગી કરવા માટે કરીને ઉપયોગ કરવામાં આવે છે, એને બદલે એમના હક અને અધિકારો આપે એવી હું આપને વિનંતી કરું છું.
માનનીય.
આ ચુકાદો આંગણવાડી કર્મચારીઓ માટે એક મોટી જીત છે, જેમણે વર્ષોથી ઓછા વેતન અને કાયમીકરણ માટે સંઘર્ષ કર્યો છે. અગાઉ સિંગલ જજ બેન્ચ દ્વારા જારી કરાયેલા આદેશને ગુજરાત સરકારે પડકાર્યો હતો, પરંતુ હવે ડિવિઝન બેન્ચે નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને કર્મચારીઓની તરફેણમાં નિર્ણય આપ્યો છે અને આ નિર્ણયથી લાખો કર્મચારીઓને આર્થિક સુરક્ષા અને સન્માન મળશે, જેઓ સમાજના પાયાના સ્તરે બાળકો અને માતાઓના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.